જરોદ પોલીસે પેટ્રોલિંગ દરમિયાન બિયર ભરેલી કાર પકડી. જરોદ પોલીસ સ્ટેશન સ્ટાફના માણસો જરોદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખંડીવાળા કેનાલ નજીક હાલોલ વડોદરા રોડ પર હાલોલ તરફથી એક સફેદ કલરની ફોર્ડ કંપનીની ફિયાસ્ટા ફોર વ્હીલ ગાડી, જેનો આગળનો મેઇન કાચ તૂટીને તિસડ પડી ગયેલ હતો અને પાછળના ભાગે આવેલ કાચ તૂટી ફૂટીને નીકળી ગયેલ હતો, જેથી સદર ગાડી ઉપર શક જતા તેનો પીછો કરીને દર્શન હોટલ સામે આવેલ કટ પાસે ઊભી રાખવાનો પ્રયત્ન કર્યો હતો. ગાડીના ચાલકે પોતાની ગાડી દર્શન હોટલવાળા સર્વિસ રોડ પર લઈને પાલડી ગામ તરફ ભાગવા લાગ્યો હતો, પરંતુ પાલડી ગામના રોડ પર ગાડી વાળીને રોડ ઉપર મૂકી અંધારાનો લાભ લઈ જાડી ઝાંખરામાં ઈસમ નાસી ગયો હતો. પોલીસે કારમાં તપાસ કરતા ગાડીમાંથી બિયર ટીનની પેટી નંગ 15 મળી આવી હતી. પોલીસે બિયર ટીન નંગ 350 અને ફોરવ્હીલ ગાડી મળી કુલ રૂપિયા 2,43,200નો મુદ્દામાલ જપ્ત કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.